નમસ્કાર દોસ્તો, ઘણા દર્દીઓ કે જેમને કમરનો દુખાવો હોય છે તેમને એક સવાલ કોમનલી હોય છે કે સર, અમે જ્યારે પણ પથારીમાં સૂતા હોઈએ તો સવારે ઉઠીને ઊભા થતી વખતે બહુ દુખાવો થતો હોય છે, તો એવી કોઈ ટેકનિક જણાવો કે જેમાં અમે ઇઝીલી ઊભા થઈ શકીએ. તો આજે હું તમને એ મેથડ બતાડું છું કે તમને કમરનો દુખાવો હોય, સ્લીપ ડિસ્ક હોય, ગાદી ખસી ગઈ હોય, ઇવન ઓપરેશન થયેલું હોય કમરનું, તો તમારે આ જ રીતે ઊભા થવું જોઈએ. અને આ રીતે તમે ઊભા થશો તો તમારે કમરના જે ગાદી હોય છે કે સ્નાયુ હોય છે તેની ઉપર કોઈ લોડ નહીં આવે અને તમે ફ્યુચર ઇન્જરીથી કે બેક પેઇનથી બચી શકો છો. તે હું તમને બતાડું. તમે જ્યારે પણ સવારે સૂતા હો છો ત્યારે સૌથી પહેલાં તો તમે કોઈ પણ પડખે સૂતા હો, તમારે સીધા થઈ જવાનું. આ રીતે તમારે સીધા સૂવાનું છે. સીધા થઈ ગયા ત્યારબાદ બંને ઘૂંટણ ઇઝીલી વાળી દેવાના છે. બંને ઘૂંટણ ફોલ્ડ થઈ ગયા. ફોલ્ડ થયા પછી તમારે શોલ્ડરથી લઈને ઘૂંટણ સુધીનો ભાગ, એટલે આ તમારું શરીર છે આખું એક બાજુ તમારે રોટેટ કરવાનું છે. એકદમ ઇઝીલી એક સાથે તમારે રોટેટ કરી દેવાનું છે. તમે રોટેટ કર્યું ત્યારબાદ આ જે તમારો હાથ છે તેના જોરથી તમારે શરીરનો ઉપરનો ભાગ છે તેનાથી ઊંચા થવાનું છે અને પગ નીચે લેવાના છે. બંને એકસાથે પગ નીચે લીધા અને આના જોરથી તમારે ઊભા થવાનું. જો તમે આવું કરશો તો તમારે કમરના જે સ્નાયુઓ છે કે ગાદી છે કોઈ જગ્યાએ કોઈ જ સ્ટ્રેસ નહીં આવે, તમે ઇઝીલી ઊભા થઈ શકો છો અને કોઈ જ દુખાવો તમને નહીં થાય. આ ટેકનિક તમારે ડેફિનેટલી ફોલો કરવી જોઈએ. જો તમારા કોઈ પણ કલીગ, રિલેટિવ, ફ્રેન્ડ્સ કોઈને પણ આવો કોઈ દુખાવો હોય તો તમે આ ટેકનિક તેમને ફોરવર્ડ કરી શકો છો. ધન્યવાદ.